પટેલ સમાજ છે એને બંધારણની આવી કોઈ જરૂર નથી અને કારણ વગરનું સમાજને તોડવાનું કામ કરી રહ્યા. સમાજ તૂટી રહ્યો છે.
કોઈ રાજકીય પાર્ટીના હાથા બની બંધારણ બનાવવાની વાત છે એવી વાત કે કે પટેલે કરી. સુરતનું ડાયમંડ બુર્સ એ સફેદ હાથી સમાન છે, શા માટે શિક્ષણ ખાનગી થતું તે માટે બંધારણ કેમ નહીં તેવી વાત કે કે પટેલે કરી. સમાચારોમાં આગળ વાત, પદ્મશ્રી Mathur Savani દ્વારા Patidar Samajના બંધારણની વાત કરવામાં આવી હતી અને નિવેદન આપવામાં આવ્યું હતું, તે મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણી કાંતિ કેશવ ઉર્ફે કે કે પટેલે સવાલો ઉઠાવ્યા છે. કોઈ રાજકીય પાર્ટીના હાથા બની બંધારણ બનાવવાની વાત છે એવી વાત કે કે પટેલે કરી. પાટીદારો સમાજના યુવાનોએ આંદોલન કર્યા ત્યારે ક્યાં ગયા હતા તેવી વાત પણ કે કે પટેલે કરી. પટેલો ડાયમંડ સાથે સંકળાયેલા ખેડૂતો આપઘાત કરે છે ત્યારે ક્યાં ગયા હતા? સુરતનું ડાયમંડ બુર્સ એ સફેદ હાથી સમાન છે, શા માટે શિક્ષણ ખાનગી થતું તે માટે બંધારણ કેમ નહીં તેવી વાત કે કે પટેલે કરી. કેમ આજે જ બંધારણ બનાવવાની જરૂર પડી? સમાજના નામે બંધારણ બનાવી ચાપલુસી કરવા ઈચ્છે છે તેવી વાત અને તેવો દાવો પણ કે કે પટેલ છે તેમના દ્વારા કરવામાં આવ્યો. જ્યારે ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારોના એ વીમાની વાત કેમ નથી કરી રહ્યા કોઈ? પોતાના જ દાખલા અને પિતાના ભુવા જેવી પરિસ્થિતિ જે છે તે થઈ ચૂકી છે. આ પ્રકારની વાત કરતા હાલ પાટીદાર સમાજમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક બંધારણને લઈને ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. ત્યારે અગાઉ પણ જે રીતે પાટીદાર સમાજની અંદર એ પ્રમાણે બંધારણ બને તેવી વાત એ પદ્મશ્રી મથુર સવાણીએ કરી હતી અને મથુર સવાણીની એ વાત બાદ હવે કે કે પટેલ છે એ મેદાને આવ્યા છે અને કહ્યું છે કે ભાઈ ચાપલુસી નહીં કરવાની, જ્યારે સમાજના લોકોને જરૂર છે ત્યારે સૌ કોઈ લોકો ક્યાં જાય છે? રાજકીય પાર્ટીના હાથા બનીને બંધારણ બનાવવાની વાત કરો છો તે પ્રકારનો આરોપ જે છે તે કે કે પટેલે લગાવ્યો છે. ત્યારે પાટીદાર સમાજના બંધારણની વાતને લઈને કે કે પટેલે શું કહ્યું આખી ઘટનાને લઈને, આખી એ પ્રતિક્રિયાને લઈને, અને જે પ્રમાણે જે પદ્મશ્રી મથુર સવાણીએ જે વાત કરી હતી એમને જવાબ આપતા શું કહ્યું હતું કે કે પટેલે, સાંભળીએ પહેલા.
માનનીય પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ જે વાત બજારમાં મૂકી, વાત સારી છે.
અને બનાવવું જોઈએ. અને એક જ સમાજે બનાવ્યું છે, ઠાકોર સમાજે. એને રાજકીય રીતે કોંગ્રેસ તરફી જુવાળ જોવામાં આવે છે. બીજું કે અત્યારે શું જરૂર પડી પટેલ સમાજને? પટેલ સમાજની સાથે બધા જ સમાજ ચાલતા હોય છે. પટેલ સમાજ છે એને બંધારણની આવી કોઈ જરૂર નથી. અને કોના માટે બનાવવું છે, કોના કહેવાથી આ બંધારણની વાતો કરે છે અને શું જરૂર પડી ગઈ? પટેલ સમાજના દીકરાઓને માર્યા ત્યારે આવું કહીને જેલમાં પુરાવા માટે જે ગયેલા એ જ નેતાઓ આજે બંધારણની વાત કરે છે. સમાજના અગ્રણીઓ પોતાના માટે, અમારા મથુરભાઈ સવાણી સાહેબે લાડવો કર્યો તો મારા જ ખેતરમાં હતો, હજુ લોકોના ખેડૂતોનું પેમેન્ટ બાકી છે. એ સિવાયની બહુ સરસ વાત છે કે ચાર કરોડ રૂપિયા તારે લાડવામાં ખર્ચ્યા હતા અને એ ચાર કરોડ રૂપિયા, એવા જ ચાર કરોડ રૂપિયાની જમીન બાજુમાં સંસ્થાએ લીધી, જેબી ડાયમંડ, અને એ આજે બસો કરોડની સંસ્થા ઊભી થઈ. તો નુકસાન કોને ગયું, ક્યાં ગયું? બીજું ડાયમંડ બુશ બન્યું, પંદરસો કરોડ રૂપિયાના ખર્ચે ધોળો હાથી છે, સમાજને લોસ ગઈ છે. આરોગ્યની હોસ્પિટલો બની, કેટલાને લાભ મળ્યો, શું લાભ મળ્યો? અમારી વાડીઓ બની. જ્યારે કેશુભાઈ હતા અને મેં વાત કરી હતી કે અહીંયા ઓગણીસ કરોડ રૂપિયા, વીસ કરોડ રૂપિયા, પચીસ કરોડ રૂપિયા વાડીમાં ન ખર્ચાય, ત્યારે પંદર લાખ કે વીસ લાખ રૂપિયાની આજુબાજુ જમીન મળે છે તો રાજકોટ ગુજરાતની અંદર જ્યાં જ્યાં પટેલો છે ત્યાં તમે જમીન લઈ લેવી જોઈએ. પણ નહીં, એક સમાજનું મોટું આગેવાનનું ટોળું, અમારા મિત્રો, એ લોકોની જીદ અને એ લોકોની જીદના કારણે આ વાડી બની કતારગામની, જેમાં હું ટ્રસ્ટી છું. એના હિસાબ પણ માંગ્યા છે, એની અંદર હું હું નીકળું તો એ બધા જાણે છે. એટલે સમાજને કંઈ કહેવાની જરૂર, સમાજ બધું સમજે છે કે ડાકલાને ભુવા કોણ છે. પણ મુદ્દાની વાત એ કરીએ કે જો આટલા રૂપિયા ત્યારે ન ખર્ચા હોત તો હું ચોક્કસ કહું છું કે દસ હજાર કરોડ રૂપિયાની મિલકત અત્યારે બજારમાં જમીનો અમારી પડી હોત સમાજની. એ સિવાય ત્યારે વાહ વાહ કરાવવા માટે આગેવાનોએ સમાજની વાડીને મ્યુનિસિપાલિટી પૈસા જમીનના નહીં લે, એસએમસી સુરત વ્યાજ સાથે અત્યારે ભરે છે, એવા ઓર્ડર છે અને ભરે છે. એ વાતો નથી કરવી. અને કારણ વગરનું સમાજને તોડવાનું કામ કરી રહ્યા. સમાજ તૂટી રહ્યો છે. ડાયમંડ માટે તો આ માણસો હતા તો એના માટે તમારે પેન્શન યોજના બનાવવી જોઈતી હતી, એના માટે કરવું જોઈતું કે અમે ફરજિયાત નબળા માણસને પાંચને અમે કામે રાખશું. પણ કોઈક રીતે પોતાને મોટા થવા, પોતાને સમાજના અગ્રણી બતાવવા અને કોઈકના કહેવાથી, હવે કોણે કહ્યું હશે, આ કાથી સપનું આવ્યું? માનો કે એક વાંઝિયો હોય અને એને સપનું આવે કે મારે તો બાર બાળક છે, સવારે સપનું આંખ ખુલી જાય પછી કોના શોધવા જાય? આ પટેલ સમાજની હાલત છે. શૈક્ષણિક સંસ્થાઓના નામે આવ્યા તે તેમાં પણ કશું નથી થયું અને આમાંય નહીં થાય. મારી તો બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે આમાં કોઈ રાજકારણી માણસે પડવાની જરૂર નથી. આમાં યુવાઓને બહાર લાવો, બુદ્ધિજીવી માણસોને બહાર લાવો. તમારી પાસે ના હોય તો મને કહો, હું તમને આખી જ્યુડિશિયલના માણસો, કારણ કે હું જે બિલ્ડિંગમાં વાત કરું છું એ બિલ્ડિંગ બી મૂળ લો કોલેજનું છે. એની અંદર ગુજરાતની અંદર નહીં, ભારતના બંધારણમાં ફેરફાર કરી અને આ પ્રાઇવેટ પહેલી રૂરલની અંદર કોલેજ બનાવેલી. વિનુભાઈ વેરવિયા અમારા હાઈકોર્ટના જજ હતા, એના કહેવાથી અને આ એક સરસ પ્લાનિંગ કરેલું. આ રીતે બંધારણ થાય. બંધારણને પહેલા અમલમાં મૂકો, પાંચ વર્ષ એનું ટેસ્ટિંગ લો અને જેને કોઈકના માટે જ કામ કરવાનું છે, પોતાને સારા દેખાડવા, પોતાના મળતિયાઓ માટે વાહવા કરાવવા અથવા તો ઉપરથી આકા જે કે એટલું કરવા માટે કેટલા કૌભાંડ પકડાયા, કેમ ના બોલ્યા? પાટીદારના દીકરાઓને જેલમાં નાખ્યા, કેમ ના બોલ્યા? ઈરાની મંદી થઈ તો કેમ નથી કોઈ બોલતું? અને આ યુબી અસ્મિતા ચેનલ અમે ચાલુ કરી છે, છાપા પ્રેસ મીડિયા પણ ચાલુ કર્યા છે. આજ પછી જે કોઈ આ બાબતોની બાબતોની વાતો હશે, મારા મંચ ઉપરથી દરેક યુવા, Patidar Samaj, અન્ય સમાજ, દરેકને વિનંતી છે કે અહીંયા તમે આવી અને ડિબેટ કરી શકો છો અને કાયદા માટે પણ કંઈક જાણવું હોય તો આગળ તમે જાણી શકો છો, એવી મારી સર્વને વિનંતી.
Mathur Savani તરફ કરવામાં આવ્યો છે, જેમાં બંધારણ બાબતે એવું કહેવામાં આવ્યું છે કે કુરિવાજોથી દૂર થશે, ખર્ચ બચાવી અને જે બંધારણ બચશે તેનાથી ધંધાકીય અને શૈક્ષણિક ક્ષેત્રે ઉપયોગમાં આવશે.
કુરિવાજ શું? તમને ન ગમે એટલે કુરિવાજ, મને ન ગમે એટલે તમે ખોટા? શેના કુરિવાજ? તમે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા, મેં હમણાં જ કહ્યું, લાડવો કર્યો, ફલાણું કર્યું, સમાજને ગેરમાર્ગે દોર્યા, જેસીબીના હિસાબ નથી મળતા, પેલી વાડીના હિસાબ નથી મળતા. મેં તો લેખિત આપ્યું છે, રજિસ્ટર રેડી મોકલ્યું છે. ખોટી સહીઓ કરવા વાળાની સહીઓ બી છે મારી પાસે. મારા મરી ગયેલા ભાઈની બી સહી કરેલી છે એક ટ્રસ્ટ વાળાએ, મારા મરી ગયેલા. એટલે આ સમાજ છે અને ન બોલીએ એનો મતલબ એવો નથી હોતો કે તમે લોકો જે નક્કી કરો એ જ સમાજ કરી શકે. અમારે બોલવાનો વારો એટલે આવ્યો છે, અમારે ચેનલ ચાલુ કરવાનો એટલે વારો આવ્યો કે દરેક સમાજે સમજવાની જરૂર છે.